નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે દીપલ અને હું નંદિની એક ખૂબ જ મહત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવાના છીએ. દીપલ, ગવર્મેન્ટે 28મી જૂનના રેઝોલ્યુશનથી medical college, undergraduate medical કોલેજમાં ફી વધારો કર્યો છે, તો આપનું એના વિશે શું કહેવું છે?
નંદિની, તે બહુ સાચી વાત કરી. ગુજરાત સરકારે તોતિંગ ફી વધારો મેડિકલ શિક્ષણ માટે જાહેર કર્યો છે ગુજરાત સરકારે, જેમાં મેરિટ કેટેગરીમાં આવતા વિદ્યાર્થીઓ માટે 66% જેટલો ફી વધારો. આટલો ભરખમ ફી વધારો ગુજરાતમાં કદી નથી થયો. અને આપને જાણીને ખૂબ જ નવાઈ લાગશે કે છેલ્લી મેડિકલ કોલેજ, એટલે કે સંપૂર્ણ રીતે સરકારી કોલેજ હોય તેવી મેડિકલ કોલેજ 1995 પછી ગુજરાતમાં શરૂ કરવામાં આવી નથી.
ગવર્મેન્ટની
અસંખ્ય મેડિકલ કોલેજોનો રાફડો ગુજરાતમાં ઉભરી રહ્યો છે અને ફાટ્યો છે, પણ એ બધા પ્રાઇવેટ કોલેજીસ છે.
ફાટ્યો છે, ફાટ્યો છે
એટલે એમાં શિક્ષણનું સ્તર શું છે એ મને નથી ખબર, એમાં મેરિટનું સ્તર શું છે, એમાં ફીસ કેટલી સરકાર નક્કી કરે છે, પણ પછી કેટલી ફીસ સાચે લેવાય છે આપણને ખબર નથી. પણ મેરિટ કેટેગરીમાં 66%નો તોતિંગ ફી વધારો થયો છે.
અને મેરિટ કેટેગરીમાં હવે ફી 5.5 લાખ રૂપિયા વાર્ષિક હશે, જે અગાઉ 3.30 લાખ હતી. અને દીપલ, 95 પછી ગુજરાત સરકારે ગુજરાત મેડિકલ એજ્યુકેશન ને રિસર્ચ સોસાયટી સ્થાપી હતી, જેથી કરીને મેડિકલ કોલેજો સ્વાયત્ત રહી શકે. સો આ ફી વધારો એના હેઠળની 13 મેડિકલ કોલેજીસમાં હશે. એવી જ રીતે મેનેજમેન્ટ કોટા જેને કહેવામાં આવે છે, એમાં 88%નો વધારો કરવામાં આવ્યો છે. 9 લાખથી હા
નંદિની, આ મેરિટ તે જે કીધું મેનેજમેન્ટ કોટામાં 88%નો વધારો, તો ગુજરાત સરકાર છે, આ હું સરાહનીય એક પગલું કહીશ ગુજરાત સરકારનું, કારણ કે આ મેનેજમેન્ટ કોટામાં કોણ આવે છે?
હા જી
બધા પૈસાદાર, બધા કરોડપતિઓ, બધા અબજોપતિઓ, ડોક્ટરોના સંતાનો, જેને મેરિટમાં જેમનું નામ નથી આવ્યું પણ જેમની પાસે અઢળક પૈસો છે, આવા ડોનેશન આપીને જે પેલા મહારાષ્ટ્ર કે કર્ણાટકા ભરવા જતા,
જતા હતા 20 લાખ 30 લાખ રૂપિયા પેરેન્ટ્સ ખર્ચતા હતા જ, તો એ મેનેજમેન્ટ કોટામાં વધારો 9 લાખ વાર્ષિકથી લઈને 17 લાખ થયો છે.
એટલે 88% જેટલો વધારો થયો છે.
હા હા
આ 88%ની બદલે 100% બી થાય તો આ લોકોને કે આ કેટેગરીને કઈ અસર થવાની નથી. અમારો જે વાંધો વધારાનો જે અમે ચર્ચા કરી રહ્યા છીએ તે ગરીબ, અત્યારે કોઈ ગરીબના સંતાનો જે ખૂબ જ હોશિયાર હશે અને ડૉક્ટર બનવાના સપના જોતા હશે, કે પછી કોઈ દલિત કે અલ્પસંખ્યક કે કોઈ આપણે ખેડૂતની વાત કરીએ કે કોઈ ખેડૂતની દીકરી મારા કોઈ સૌરાષ્ટ્રના ગામમાં ભણતી હશે પણ તેના પિતાનો પાક છેલ્લા 3 વખતથી ફેલ ગયો હશે, એ આટલા પૈસા કેવી રીતે કાઢી શકશે તે એક પ્રશ્ન છે.
હા, અને એજ્યુકેશન માટે લોન્સ દીપલ મળતી હોય છે, પણ દરેક વખતે આસાન નથી હોતું એ એજ્યુકેશનની લોન્સ મેળવવાનું.
અને આ એનઆરઆઈ માટે છે તો એનઆરઆઈ માટે $3000નો વધારો કર્યો છે. $3000 એ કંઈ નથી.
હા, એટલે હવે
એક હોલિડે ઉપર એક એનઆરઆઈ કુટુંબ જાય તો આનાથી વધારે પૈસા વાપરીને આવે છે.
25,000 ડોલરની ફી રહેશે હવે
એની માટે તમે એનઆરઆઈ માટે વધારો, ગુજરાત સરકારને વિનંતી છે કે સાહેબ તમે એનઆરઆઈ માટે વધારો, તમે મેનેજમેન્ટ માટે વધારો, તમે જે પૈસાદાર લોકો માટે વધારો છે, પણ ગરીબના બાળકો જે હોશિયાર છે તેમને ભણવાનો હક છે તે રહેવા દો.
એમના માટે. મેરિટની કેટેગરીને છોડી દો અને બહુ બહુ તો જે ઇન્ફ્લેશન હોતું હોય છે એને અનુલક્ષીને વધારો કર્યો હોય તો પણ સમજી શકાય છે, પણ 66% એ ખૂબ જ વધારે છે દીપલ.
જેવી રીતે મોંઘવારી વધી રહી છે તેમાં અત્યારે જ્યારે લસણ 375 રૂપિયે કિલો છે કે ભીંડા લેવા જઈએ તો મારા એરિયામાં 140 રૂપિયે કિલો છે.
એટલે આપણને આ ભાવે મળે છે, પણ જે આ પકવે છે એ ખેડૂતને એ ભાવ નથી મળી રહ્યા.
બરાબર છે. એટલે જ્યારે મોંઘવારી આપણને પણ નડી રહી છે ત્યારે ગરીબ ખેડૂત કે કોઈ ગરીબ દલિત અને ગ્રામ્ય વિસ્તારમાં રહેતા કોઈ બ્રાહ્મણ કે વાણિયાના છોકરાઓ જે ગરીબ, અહીંયા કેચવર્ડ છે ગરીબ, તે કેવી રીતે આટલી ફી ભરી શકે નંદિની?
અને રાઇટલી કોંગ્રેસ, ગુજરાત ખાતે કોંગ્રેસે અને આમ આદમી પાર્ટીએ ગવર્મેન્ટને કીધું છે કે આ તરત જ આ ફી વધારો પાછો ખેંચો, નહીં તો અમે આંદોલન કરશું.
આમ આદમી પાર્ટીએ પણ કહ્યું છે, પણ આ રાજકારણનો મુદ્દો જ ના બનવો જોઈએ. ગરીબોને હવે બક્ષી દો. જે જનરલ કેટેગરી માટેના, જે મેરિટ માટે જે હોશિયાર છોકરાઓ છે, પછી શું થશે કે સમાજને ડૉક્ટરના નામે કોણ મળશે? કારણ કે ડૉક્ટર બનવું તે એક ધંધો જ નથી, બરાબર?
વ્યક્તિ જે ડૉક્ટર બને છે, એ છોકરો હોય કે છોકરી હોય, 5.5 વર્ષ એમબીબીએસ માટે આપતા હોય છે, 2.5-3 વર્ષ માસ્ટર્સ ડિગ્રીમાં નીકળી જતા હોય છે, એટલે આખી જિંદગી ઘસી કાઢો ત્યારે તમે સક્ષમ સારા ડૉક્ટર બની શકતા હોવ છો.
અને ડૉક્ટરમાં લોકોને ભગવાનનો ભાસ થાય છે. ડૉક્ટર બનવું એ એક સેવાનું પણ કાર્ય છે. એ ચલો પૈસા બનાવે છે પણ સાથે સેવા પણ કરે છે, લોકોની જિંદગી બચાવે છે. Vibes of India જોવા બદલ આપનો આભાર. અને જો આપને અમારો આ વિડીયો ગમ્યો હોય તો નીચે તમે લાઈક કરી શકો છો અને શેર કરી શકો છો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિષય સિવાય આપને બીજા કયા વિષય પર વિડીયો જોવાની ઈચ્છા છે તે પણ નીચે તમે કમેન્ટ બોક્સમાં અમને જણાવજો. આભાર.
આભાર.